કરીએ તો ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ગુમ યુવકનો મૃતદેહ મળ્યો. આંકલાવના બામણ ગામના ગુમ યુવકનો મૃતદેહ મળ્યો છે. યોગેશ પટેલ નામના યુવકનું મોત થતા પરિવારજનોમાં શોકનો માહોલ. મૃતક યુવકની ઓળખ થતા મોડી રાત્રે પરિવારને મૃતદેહ સોંપાયો. મોડી રાત્રે જ પરિવારે ભારે આક્રંદ સાથે અંતિમ સંસ્કાર કર્યા. મૃતક યુવકના ઘરનું ગઈકાલે જ વાસ્તુ પૂજન હતું. નવા ઘરમાં ગૃહ પ્રવેશનું યુવકનું સ્વપ્ન અધૂરું રહ્યું.
અમારા નવા મકાનનું વાસ્તુ હતું.
ક્યારે હતું?
એ ગુરુ પૂનમના દિવસે વાસ્તુ રાખ્યું હતું. તે અમે બંધ રાખ્યું, કારણ કે અમને બાબો મળી નહીં શક્યો, એટલા કારણે અમે બંધ રાખ્યું. અને પછી અમે શોધ કરી તો અમને મળી નહીં શક્યો અમને.
કોઈ તંત્ર તરફથી તમને કોઈ મળવા આવ્યું છે, કોઈ જાણ કરી છે?
ના, અમને કોઈ મળવા નહીં આવ્યું, પરંતુ મેં એને કોલ કર્યો તો ત્યાં સુધી એનો સ્વિચ ઓફ મોબાઈલ આવતો હતો. પછી મેં ઓફ કરી દીધો. પછી ફરી પ્રયત્ન કર્યો, ત્યારબાદ ફરી કોન્ટેક્ટ એને મેં કર્યો તો એનો કોન્ટેક્ટ લાગ્યો નહીં એનો.